વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે બંધારણ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના સંગઠન મહામંત્રી રત્નાકરજી, અનુસૂચિત જાતિ મોરચા પ્રદેશ પ્રમુખ ગૌતમભાઈ કેડિયા અને મધ્ય ગુજરાત ભાજપના પ્રભારી શ્રી ગોરધનભાઈ ઝડપિયાજીના માર્ગદર્શન હેઠળ બાબા આંબેડકર બંધારણ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન વિનોદભાઈ સોલંકીએ કર્યું હતું.
મળે અને ભાઈચારાથી લોકો રહે એવી આપણા પાસે અપેક્ષા રાખી છે. સાથે સાથે જે રીતે બાબા સાહેબે કામગીરી કરી છે, વકીલ મિત્રો પણ કાયદાને અનુલક્ષીને દર્ભાવતીના વિકાસમાં ફાળો આપશે અને ડોક્ટરો પણ દર્ભાવતીના આરોગ્ય માટે ફાળો આપશે. અપેક્ષા રાખું. જય જય.